નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ ગિરિજા શરણ અગ્રવાલ લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ અતીત. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન USA. Video સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા અતીત. જનરલ વોર્ડના પાંચમા નંબરના બેડ પર હતો એ પેશન્ટ પંકજ શ્રીવાસ્તવ તમને યાદ છે? મરીના સ્મિથે એની સાથે કામ કરતી સિસ્ટર સવિતાને પૂછ્યું ત્યારે એના ચહેરા પર શરમની લાલીમા હતી. બંને નર્સ ડૉક્ટર સાથે રાઉન્ડ પતાવીને કેબિનમાં બેઠી. હોસ્પિટલનું વાતાવરણ પણ કેવું અજબ! થોડી થોડી જગ્યા છોડીને ગોઠવેલા બેડ પર સૂતેલા દર્દીની ઉદાસીથી આખું વાતાવરણ જાણે હંમેશા ઉદાસ જ લાગતું. દરેક દર્દીના બેડ પર મૂકેલા ચાર્ટ પર એમની માંદગીની કથા વંચાતી હોય. અહીં જીવન પર હાવી થઈ ગયેલું મૃત્યુ ખતરનાક હાસ્ય રેલાવતું હોય એમ રાત્રિના શાંત વાતાવરણમાં કોઈની ખાંસીના અવાજમાં એ પડઘાતું. કયો પેલો ગેસ્ટ્રિક અલ્સરને લીધે એડમિટ થયો હતો એ? મરીનાની વાતથી સવિતાને જરા નવાઈ લાગી. અહીં એક પેશન્ટને ડિસ્ચાર્જ કરવામાં આવે એટલે એના કેસની સાથે એનું નામ પણ ભૂલાઈ જતું હોય, ત્યાં વળી મરીનાને પંકજ ક્યાંથી યાદ આવ્યો? હા, એ જ. કેમ, એના આવવાની તું રાહ જોતી હતી? ના ના, એમ તો નહીં, પણ એમ હતું કે ગેસ્ટ્રિક અલ્સરને લીધે દર્દી વારંવાર ડૉક્ટરની મુલાકાત લેવી પડતી હોય છે, પણ આ તો દેખાયો નહીં ને એટલે. જાણે ચોરી કરતી પકડાઈ ગઈ હોય એમ જવાબ આપતી મરીના થોથવાઈ.
ધરતી ચીકણી હોય ને તો તારા જેવી છોકરીઓ સહેલાઈથી લપસી જાય, ખબર છે ને? હું પણ તારી ઉંમરે એકવાર. ક્યાં? કેવી રીતે? સવિતાની વાત સાંભળીને મરીનાને કુતૂહલ થયું. પહેલાં તું તારી વાત કર મરીના. પંકજે તને એવી તે કેવી મોહિત કરી કે આજે પણ તું એને યાદ કરે છે? મોહિત એણે નથી કરી, હું જાતે જ એની પર મોહી છું. મરીનાને એવું લાગતું હતું કે આજે ક્યાંક એની લાગણી વ્યક્ત કરવાની તક મળી છે તો એળે નથી જવા દેવી. ઓહો, તો તમારો પ્રેમ ક્યાં સુધી પહોંચ્યો? સવિતા મરીના કરતાં મોટી હતી, પણ બંને વચ્ચે મનની વાતોની મોકળાશ હતી. અરે સિસ્ટર, ક્યાંય નહીં, બસ ફક્ત મારા સુધી જ. મરીના ઉદાસ થઈ ગઈ. કેમ, એની તરફથી કોઈ રિસ્પોન્સ ના મળે? મરીના ચૂપ હતી. તું પંકજમાં જરા વધારે પડતો રસ લેતી એ મારા ધ્યાનમાં આવ્યું હતું. આખો દિવસ એના બેડની આસપાસ આંટા મારતી હતી, માથું દબાવી આપતી, માલિશ કરી આપતી હતી. જે નર્સની ડ્યુટીમાં ન હોય એવું તું બધું કરી આપતી હતી. હા સિસ્ટર, હવે મને સમજાય છે કે કોઈને ગેરસમજ થાય એવું મારું વર્તન હતું. ખરેખર તો તારું વર્તન તારી લાગણીઓનો સીધો જ ઇશારો હતો. જો એને સમજવું હોત તો સમજી શક્યો હોત. શું કરું? પહેલી વાર મને કોઈ યુવક ગમવા માંડ્યો હતો સિસ્ટર. તો પછી તારા મનની વાત શબ્દોમાં કહી દેવી જોઈએ ને. કહી શકતી નહોતી, પણ મારી આંખો, ચહેરો, મારા હાવભાવ બધું જ સ્પષ્ટ તરી આવે એવું હતું. અરે નાદાન, છોકરાઓ આંખોથી નહીં, શબ્દોની ભાષા સમજે છે. કમસે કમ લખીને કહેવું જોઈએ ને. સવિતાએ મરીનાને વ્યવહારિક જ્ઞાન આપ્યું.
કોઈ પત્ર કે કશું જ લખ્યું નથી. મને એમ કે મને મારી લાગણીઓને સમજશે. મને એમ હતું કે અહીંથી જઈને મને યાદ કરશે, પત્ર લખશે, એની પાછળ મેં જે ઉજાગરા કર્યા હતા એ લાંબી લાંબી રાતોની વાત કહેશે, મારો આભાર માનશે. મરીનાએ ફળફળતો નિસાસો નાખ્યો. સવિતાને મરીનાની નિર્દોષતા પર હસવું કે રડવું એ સમજાતું નહોતું. તને કેવી રીતે સમજાવવું મરીના? આ વ્યવસાયિક કે વ્યવહારિક જગતમાં એવા ઘણા લોકો છે જેમનો પ્રેમ એક પક્ષીય રહી જાય, સામેની વ્યક્તિને એની જાણ સુદ્ધા ન થાય. હું એમાંની એક હતી અને હવે તું પણ. સવિતાને વ્યથા થઈ આવી. મરીનાએ ઉત્સુકતાથી સિસ્ટર સવિતા તરફ જોયું. ટ્રેનિંગ દરમિયાન કૃષ્ણ મોહનને હું ખૂબ પ્રેમ કરતી હતી. જેવું નામ એટલો જ એ મોહક હતો. એ સામે ન હોય ત્યારે એના વિચારોમાં એને યાદ કરીને કેટલાય પત્ર લખ્યા જે ક્યારેય પોસ્ટ ન કરી શકી. તને નવાઈ લાગશે, 1000થી વધુ પત્રો મેં લખ્યા હશે. એક એક શબ્દમાં મારા મનની વાત, મારી લાગણીઓની વાત લખી, મારી એ વ્યથા લખી જે મને રાતોની રાતો ઊંઘવા દેતી નહોતી. તો પછી શું થયું એ પત્રોનું? તમે એને મોકલ્યા? તમને જવાબ મળ્યો? ના, એક પણ પત્ર એના સુધી પહોંચ્યો જ નહીં. હું ફક્ત પત્ર લખતી રહી, મનોમન એની કલ્પના કરી ને એને પૂજતી રહી. એ બધા પત્રો અને એની છબી મારા કબાટમાં ખૂબ સાચવીને રાખતી. જ્યારે મન ખૂબ ઉદાસ હોય ત્યારે એની છબી જોતી અને પત્રો વાંચતી. કમાલ છે ને? એને પણ ક્યારેય તમારો સ્પર્શ કરવાનું, તમારી સાથે વાતો કરવાનું મન થયું જ નહીં? તમારો હાથ એના હાથમાં લઈને જીવનભરનો સાથ નિભાવવાનું વચન આપવાનું મન ન થયું?
જવા દે મરીના, 22 વર્ષની એ ઉંમર એવી હતી કે જેમાં મારા જેવી કેટલી યુવતીઓ આમ પ્રેમમાં પડે, પછી સામે પ્રેમનો પડઘો ન મળે તો નિરાશ થઈ જાય. થોડા સમય પછી એ શું માંડ્યું હતું એવું વિચારી ને હસે પણ ખરી. તમને પણ આજે એ યાદ કરીને હસવું આવે છે? તમને એ યુવક યાદ આવે છે ખરો? ન મરીના, એ પછી તો બધા જ પત્રો અને એની છબી બધું જ મેં લગ્નના થોડા દિવસ પહેલાં જ અગ્નિમાં સ્વાહા કરી દીધું. ખરા નિષ્ઠુર છો તમે મરીના. હું જરાય નિષ્ઠુર નથી. આ બધું એટલે સંભવ હતું કે મારો પ્રેમ કાલ્પનિક હતો. તારી પાસે તો પંકજ નામનું પાત્ર છે. મેં તો બસ એક યુવકની મનોમન કલ્પના કરી અને એને પત્રો લખતી રહી. આ મેં કશું જાણીને કર્યું જ નથી. એ નાટક આપોઆપ ભજવાતું ગયું. દરઅસલ એ ઉંમર એવી છે કે અનેકના મનમાં એવો ખાલીપો ઊભો થતો જાય, અજાણી અધૂરપ અનુભવે. હું પણ એ સમયે મારી ઉંમરના તકાજાને અનુસરીને જેમ મનમાં આવ્યું એમ કરતી રહી. જ્યારે કોઈ યોગ્ય પાત્ર મળી જાય ત્યારે એ ખાલીપો, એ અધૂરપ ભૂલાઈ જાય. એમ મારા મનનો ખાલીપો, અધૂરપ પણ નામશેષ બની ગયા. એ બધી કાલ્પનિક વાતો, ઘટનાઓ, સો કોલ્ડ પ્લેટોનિક લવ બધું જ અતીત બની જાય. એમ હું પણ લગ્ન પછી મારો એ અતીત પાછળ છોડી આગળ વધી ગઈ. મરીના શૂન્ય નજરે સિસ્ટર સવિતાને તાકી રહી. શું એ પણ? અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.